છે. ગ્રેવીમાં સુગંધ મસ્તની આવે છે, જોતા જ ખાવાનું મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય ને એવી ગ્રેવી. જો મેં છે ને પનીર સુધારીને રાખી દીધું છે. મહેશભાઈને છે ને નકરા દૂધનો ચા પીવા જોઈએ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે તમારું આજના વિડીયોમાં અને જય માતાજી, જય રામાપીર, જય સિયારામ. તો અટાણે છે ને બપોર પછીના 5, 5:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને મને ને રુદુને ભૂખ લાગી ગઈ, એટલે જો અમે નાસ્તો લઈ આવ્યા છીએ. કા રુદુ? ચિપ્સ લઈ આવ્યા. એમાં આ એક ક્રંચેક્સ વેફર છે અને એક બિસ્કિટ છે. હવે રુદુભાઈએ તો બે લઈ લીધા છે, હવે ખાવા દે મને કે હવે કોણ જાણે. કા રુદુ? અને જો નાસ્તો કરી લઈને આજ તો કાંઈ નક્કી નહીં, જો જમવામાં મોડું થાય, કારણ કે મહેમાન આવવાના છે. અને મહેમાનમાં રુદુ કોણ આવવાનું છે? મારે રુદુ કે કોણ આવવાનું છે? હા, મામા આવવાના છે. કા મહેમાન આવશે? કોણ મહેમાન આવવાનું છે? પેલા કે આમ જો કે જય રામાપીર, જય માતાજી, કેમ છો બધાય? મજામાં ને? પછી કે સ્વાગત છે તમારું આજના અમારા વિડીયોમાં. હા, મારે રુદુને યુટ્યુબર બનવું છે. કા રુદુ? યુટ્યુબર બનવું ને? તો જો રુદુને મારે યુટ્યુબર બનાવવાનો છે. કા મારું એક સપનું છે એવું કે હું રુદુને છે ને યુટ્યુબર બનાવું. કા મારા દીકરા, યુટ્યુબર બનવું ને? હું બનવું? યુટ્યુબર. હું અટાણે તો રુદુને યુટ્યુબરનો યુ નથી આવડતો. કા રુદુ? કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે આવડી જાય ને. છે ને મારા રુદુને મારે હકીકતથી મારું એવું સપનું છે કે મારા રુદુને છે ને મારે યુટ્યુબર જ બનાવવો છે. કા રુદુ? તો આશા છે કે તમે બધાય મારું સપનું પૂરું કરશો. તો આવું બધું છે. અને હવે આપણે મળીએ મહેમાન આવે ત્યારે, તો અમે ત્યાં સુધીમાં નાસ્તો કરી લઈએ. કા રુદુ? હાલો, તો જો મહેમાન આવી ગયા છે અને અટાણે છે ને 7 વાગ્યા છે. મહેમાન છે ને ઠેઠ 7 વાગે પૂગ્યા છે ને જો આવતા ભેગું મહેમાને છે ને બધું ઠલવી દીધું છે લઈ આવવાની બધું. જો ભાજી ને આ ચણા, લીલા ચણા, ધાણા ને આ બધું, જો આ બધું એને ઘેરેથી લઈ આવ્યા છે. આ બધું છાશ ને ટમેટા ને સિંગ ને. મહેમાનમાં તો જો અમારા બેન છે અને મારા ભાઈ. આ રુદુ મામા મામા કરતો હતો ને જો હવે રુદુ મજા આવી છે. કા રુદુ? હવે ખાવાનું ગોત છે. હે રુદુ મામા રુદુ હાટું મમ લઈ આવ્યા. રુદુ ભાવે ને એવી જ બધી વસ્તુ લઈ આવ્યા.
છે એ આપણું કામ નથી.
ઈ રેવા દે ઈ એડમાં. અને જો ઈ લોકો આવ્યા ને તો અમે છે ને થોડી તૈયારી કરી લીધી રસોઈ બનાવવાની. અને અટાણે છે ને પનીર ટીકાનું શાક બનાવવાનું છે, તો મેં ડુંગળી ને ટમેટા જો ગ્રેવી કરવાની છે ને, તો મેં સુધારીને રાખી દીધું છે. લસણ ફોલી લીધું, ધાણા એટલા હતા ધાણા હેમાં કરી લીધા અને આ પનીર ટીકાનો મસાલો મેં કાઢી લીધો છે જો. અને હવે મારા બેન છે ને એ પનીર ટીકાનું શાક બનાવી છે. તો મેં અહીંયા ચા મૂકી દીધો છે મસ્ત મજાનો નકરા દૂધનો, કારણ કે મારા મહેશભાઈને છે ને નકરા દૂધનો ચા પીવા જોઈએ. એટલે જો નકરા દૂધનો ચા મૂકી, હાચે નકરા દૂધનો કર્યો, પાણી નથી નાખ્યું. અમારા બેન જો અહીં મેથી ને બધું સુધારવા માંડ્યા છે. પપ્પા હાટું છે ને મેથીની ભાજી બનાવવાની છે, કારણ કે એ પનીર ટીકાનું શાક તો ન ખાય.
તે જો મેથી ને ધાણા ને એવું સુધારે છે. ને રુદુભાઈ તો હવે હચવાઈ ગયા છે, એટલે હવે વાંધો નથી, હવે રેમાં રાખશે.
કઈ પાછું. પાછું કે તો સમજુ.
ને હવે ચા પાણી પી લઈ, પછી આપણે રસોઈ બનાવવાનું કામકાજ કરીએ.
પાછું કઈ દે.
તો હાલો તમે પણ બધા ચા પીવા. તો આજ તો છે ને આ મામા ફૂઈના ભેગા થઈ ગયા છે ને, તમારા રુદાને જો કેવું કેવું પહેરાવે છે. આમ જો મારા રુદાની હાલત. રુદુ, અહીંયા હાલ તો.
અહીંયા અહીંયા કદે સબસ્ક્રાઇબ કરજો કઈ દે.
હા, પેલા તું અહીંયા હાલ, અહીંયા હાલ તો. ઓબામા જેવો લાગે એમ, થોડોક આગો મરે તો દેખા. દિશા, એ દિશાનું ટી શર્ટ છે ને?
હા.
હા, ઈ સરસ્વતી સ્કૂલ નું છે.
હા, લાગે કેવો પણ
મેંદરડા સરસ્વતી સ્કૂલ. જો બોર્ડ માર્યો હે જો.
બાઠિયો. આ બધું જો અહીંયા પડતું મેલી દીધું છે ને, હવે આવા ધંધા ચાલુ કર્યા.
આ દૂધ બની ગયો હવે.
આલે રુદુ, ઈ કાઢ રુદુ, ઈ કાઢ.
હવે રૂદા બની ગયો પાછો.
આયા બીજું પહેરાવ હાલ. નવ નવ. હાલ હાલ, જલ્દી જલ્દી, છાનું મનું તાર મમ્મીને દેખાડે.
આ પછી તમે વયા જાહો ને તો મને એમ કહે કે મમ્મી મને આવું પહેરાય, હું ક્યાં લેવા જઈ?
પાડો આ તાર હાટુ લઈ આવું આમાં હાવજ છે રુદુ.
થાકી ગયો, થાકી ગયો, થાકી ગયો.
હવે નહીં પહેરે, હવે ન પહેરે. કોટ એને ખબર છે કે એ કોટ છે, ન પહેરે, પાકો છે બહુ.
ના ના, હું તાર હાટુ લઈ આવી છું. જોઈ દી
હા,
દિશાનો છે ઈ.
બાકી તો જોવો ચણા ખાઈ છે ને ફોલી છે ને મજા મજા. જોવો અહીંયા ભાજી બીટાઈ ગઈ છે, અહીંયા ધાણા અને આ ચણા એટલા છે ને ફોલાઈ જાય ને તો કચરો બધો વયો જાય, એવું બધું છે.
પછી આપણે ચોકલેટ ખાવું હો, તું ઈ પેલા કરી લે. પેલા ઈ પહેર લે. કેવું પડે તો.
જો મેં છે ને પનીર સુધારીને રાખી દીધું છે અને આ બાજુ લોટની તૈયારી કરી લીધી છે. અને રેખાબેન અહીંયા જો આ ડુંગળી ટમેટુંનો વઘાર કરે છે. વઘાર થઈ જાય ને પછી એનું ગ્રેવી કરવાનું છે. થોડુંક આરામ બાકી જાય ને પછી કા એટલે છે ને આમ સ્વાદ સારો આવે ને આ ડુંગળીની વાઈસ ન આવે પનીરના શાકમાં. એટલે હવે પાકી જાય ને પછી ગ્રેવી કરી નાખી. અને મારે છે ને એ બાંધવાનો છે લોટ. અને પપ્પા હાટું ભાજી જો બનાવી નાખી છે રેખાબેને મેથીની. લોટ બાંધો છે ને પાણી મૂક્યું છે. ઋતુભાઈ સી કર્યા. અને જો આ રેખાબેન છે ને સિંગ લઈ આવ્યા, લાડવા લઈ આવ્યા, પછી આમાં અડદ છે, અડદ લઈ આવ્યા, અને આ માંડવી પાકી લઈ આવ્યા. અને આ ચણા જો પોપટા રાખી દીધા છે ખોલીને. શાકભાજી ઘણું લઈ આવ્યા છે, પણ હવે એ સાંજે નવરા બેહી અને ફોલશું કા. જો ટમેટા નાખી દીધા છે. હવે થોડુંક પાકી જાય ને પછી આપણે ગ્રેવી કરી નાખીને. ગ્રેવી છે ને જો આ બ્લેન્ડરમાં કરવાની છે, કારણ કે મારું મિક્સર નથી હાલતું ને, એટલે પાકી જાય ને. જો આપણે આ દેશી નુસ્ખો ટ્રાય કર્યો, દેશી હું કહેવાય દેશી હું તો બ્લેન્ડર ઓલો મિક્સર નહોતું હાલતું ને, મેં બ્લેન્ડરમાં જો આ બોઘરીમાં નાખી ને બ્લેન્ડર ફેરવી દીધું. જો કેરીને રસ જેવું લાગે, ધુવાડા નીકળે છે. અને આ બાજુ જો મારા રેખાબેન છે ને ફુલકા રોટલી બનાવે છે મસ્ત મજાની. જો અમારા રેખાબેન રોટલી બહુ મસ્ત બનાવે, બધાને મજા જ આવે ખાવાની. બે રોટલી ખાતા હોય ને ચાર રોટલી ખાવાની. જો અહીંયા રોટલી. હા છે ને, તમારા ભાઈને તો બહુ ભાવે તમારા હાથની રોટલી. એમ કે રેખુબેન કેવી રોટલી બનાવે એમ કે. તમે હું અહીંયા ઊભા ઊભા દાંત કાઢો?
મારે મારું કામ
મારે ઋતુ મરાય નહીં ઋતુ, કોઈ દી મહેમાન ઘેરે ન આવે મારી તો. ઋતુને તો મારવા સિવાય કઈ ધંધો નથી. અને આપણે જો આ જમવામાં તો છે ને, જો આ પનીર હતું ને એ તરી નાખ્યું છે, એટલે છે ને આમાં ગ્રેવીમાં નાખીને તો લોંદો ન થાય, જેને છૂટું પાડવાનું બાકી છે. જેવું તેવું જો આવું તરી નાખ્યું છે એટલે છે ને છૂટું ન પડે. કરી નાખી છે ગ્રેવીમાં, સુગંધ એ મસ્તની આવે છે, જોતા જ ખાવાનું મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય ને એવી ગ્રેવી બની ગઈ છે. ને રોટલી થઈ ગઈ છે, હવે એક બે બાકી રહી છે. અને હવે એક બાજરાનો રોટલો કરવાનો છે પપ્પા હાટો. હવે રેખાબેન રોટલી કરી લઈને એટલે હું રોટલો કરી નાખું. અને આપણે 9 વાગશે ને ત્યારે રોટલી આવી જાય, એટલે પછી બધા છે ને જમવા બેસી જાય. આ બાજુ તમે કાચું એ બધું સુધારી નાખ્યું, સલાડ બધું તૈયાર કરી લીધું છે, ટમેટા સુધારવાના છે. તો જો બધા જમવા બેસી ગયા અને અમારા મહેશભાઈ તો ટાઈટ લાગે ને ધાવરો ઓઢીને બેઠા છે. આ ઋતુ તો જો આજ બધાની વાદે વાદે એની થારી કરીને બેઠો છે અને ફઈને કે મને થારી જ કરી દ્યો. જો થારી કરીને બેઠો, જો મસ્ત મજાનું પનીરનું શાક છે ને ભેગું છે સલાડ ને રોટલી. કરું તું ખાવું છે ને તારે? શું ખાવું?
પનીર ટિક્કાનું શાક કે?
આમ જો.
પનીર, વાહ વાહ વાહ, પનીરનું શાક.
અમારે સામું જો બટા, આમ જો કે હાલો બધે પનીરનું શાક ખાવા કે. હા. તો રેખાબેન છે ને બધાને પીરસે છે અને આ ભાઈ તો છે ને શાક રોટલા ખાતા નથી, આનું શું કરવું?
દિશા દિશા.
હે? દૂધ એ આગળ આવે ને એટલે દૂધ આવે. હવે રુદુન પપ્પા આગળ આવશે જ કા રુદુ? તો હાલો હવે આપણે ધીમે ધીમે ચાલુ કરી દઈ જમવાનું. હાલો તમે બધા જમવા. પનીર ટીકાનું શાક એવું બન્યું ને તો આ મહેશભાઈ ને રુદુન પપ્પા એટલું ખાધું એટલું ખાધું કે જો ગરવો રોટલીનો ગરવો ખાલી થઈ ગયો. જો એક રોટલી વધી, અમે બધાએ તો જમી લીધું છે. અને આ રેખાબેન જો અહીંયા રોટલી બનાવે, જો લોટ બાંધી નાખ્યો છે.
મને તો રેખા રાહ જોઈ.
આ અહીંયા બે આ બે વાત જઈને બેઠા. પનીર ટીકાનું શાક બહુ ભાવ્યું કા? કોણે બનાવ્યું એ તો પૂછો.
કેને બનાવ્યું?
મહેશ રેખાબેને બનાવ્યું. રેખાબેન કહેતા ગયા ને એમ હું બનાવતી ગઈ, પણ આમ તમે મને કહેતા ગયા ને હું બનાવતી ગઈ એવું થયું ને. રેખાબેનને બધું રસોઈ બનાવતા બહુ મસ્ત આવડે. કાલે જો કંઈક નવીન રેસીપી બનાવવાની છે, એ હવે તમે છે ને કાલના પ્રમદીના વ્લોગમાં આવી જાય, કાલ બનાવવાના છે. કાલ બનાવી છે કા રેખાબેન? મારે રેખાબેનને રસોઈ બનાવતા આવડે ને મજા જ આવે. એના હાથના ભજીયા તો તમે ખાઈ જાવ ને તમે બીજી વાર તમને એમ થાય કે ને અમારે ખાવા જવા છે, પોચા રૂ જેવા ભજીયા હોય. એટલે રેખાબેન અહીંયા આવે, અહીંયા નહીં ગમે ત્યાં જાય ને તો રસોઈ એને જ બનાવવાની હોય.
આવડે એટલે એ જ વાંધો હોય, આવડે એટલે પછી વળગાડી જ દે.
બધે બનાવવાનું કા. અને અહીંયા આવે ને તો અહીંયા તો હું તો ખાલી છે ને ખાલી હેલ્પ બધી કરવા લાગુ, બાકી બધું ઈ બનાવે છે. આજે એણે રોટલી લોટે એને બાંધ્યો, રોટલી બનાવી એણે અને પપ્પા હાટું ભાજી બનાવી, એક રોટલો મેં બનાવ્યો, મેં રોટલો હું બનાવી નાખું, બાકી બધું એણે કર્યું. અને શાક એ મને જેમ કહેતા ગયા ને એમ હું પનીરનું શાક બનાવતી ગઈ.
પાછી બીજી વાર રોટલી.
જો બીજી વાર રોટલી બનાવવાની થાય ને તો એ રેખાબેન બનાવે છે, કારણ કે એના જેટલી સ્પીડમાં મારાથી તો થાય નહીં, એને સ્પીડ એટલી હોય રસોઈ બનાવવાની બધી રીતે.
ને આ બેને ખાવામાં એટલી સ્પીડ હોય બેને જો. હા, અને આ બે આ ભેગા થાય ને રોટલી આવે બને છે. તો હાલો, તો અટાણે છે ને જમીને કામ કરીને નવરા થઈ ગયા છે ને અટાણે કેટલા વાગ્યા? કેટલા વાગ્યા હે? 10 વાગી ગયા, 10 વાગી ગયા છે. હા, દુકાને બંધ થઈ ગઈ એટલે 10 વાગી ગયા હોય, 10, 10:15 થઈ ગયા છે. ને હવ ડાયરો જો અહીંયા બેસી ગયા છે હવે વાતું ચીતું કરવા. આ આવતા ભેગા તો કામે લાગી ગયા હતા, એટલે હવે ડાયરો જો આમાં મેન માણા બે તો છે ને ફોન લઈને બેસી ગયા છે, ફોન જોઈ છે. અને રેખાબેન, તમારું ટી શર્ટ કહેતા હતા તમારા ભાઈ હાટું લેવા, ક્યાં બતાવો તો ખરી. જો છે ને રુદાએ છે ને વીખી નાખ્યું તું કાઢીને, જો રેખાબેને પાછું હંકલીને રાખી દીધું. ટી શર્ટ તો મસ્ત છે, કલર તો તમારા હાટું લઈ આવ્યા. એ તમારી બેન ટી શર્ટ તમને ગમ્યું? મોઢામાં માવો ફેર્યો.
એ
ક્યાં બતાવો તો, ખોલો તો ખરી.
પપ્પા વારો.
કલર મસ્ત છે ને કાપડ એ મસ્તીનું છે. કા કોટ નથી, ટી શર્ટ છે તાર પપ્પાનું.
દેખાય.
જો રુદુને તો જો કેવો ખાર છે, એને ખબર પડી ગઈ કે એને પપ્પાનું છે તો લઈ લીધું. જો હા, રુદુ તો નહીં મસ્ત લાગે, ફ્રોક થઈ ગયું હો. બધાને પહેરાવીને જોઈ લે. હવે મામા પાસે ગયો.
ભગવાનનો બુટકોટ લાગે.
બુસ્કોટ નથી આજ છે ને પપ્પા તો જો બાર બંધ કરીને સુઈ ગયા ને ખબર છે કે જો આ રેખાબેન ને વંદુ બે ભેગ્યું થાય ને એટલે ધડબડાટી હોય. હા ને કાં મજા જ આવે. અમારા રેખાબેન આવે એટલે મજા જ આવે. જો મારા નણંદ છે હોય એટલે રેખાબેન ને અમારા બે નણંદ તો પછી પહેલાં તો બે ફ્રેન્ડ છે કાં, બેસ્ટ ફ્રેન્ડ એવું બધું છે. અને જો આજ તો છે ને ઠંડી બહુ છે એટલે અટાણે ઘડીક બેઠા છે, પછી રૂમમાં પથારી કરીને હુઈ જાવ છે, પથારી કરવાની બાકી છે. તો એવું બધું છે ને જો રુદુ છે ને જો દિશા છે ને નો કરવાનું હોય ને એ કરે. રુદુને પહેરાવે, રુદુ પહેરીને બતાવી દે કા કે કેવું લાગે એમ. રુદુ મને એમ કહેતો હતો, મમ્મી મારે નવા કપડાં લેવા, નવા ચંપલ લેવા. કા તારે લેવા ને? એમ ન કરાય, મોઢામાં ન નખાય. આમ જાઓ, રુદુ એ છે ને બધાના કપડાં પહેરી પહેરીને જોઈ લીધા, દિશાના ને હેમાંશુના ને બધાના પહેરીને જોઈ લીધા. આમાં તો જો પણ કેવો લાગે, છોકરી જેવો લાગે. રુદુ તને બધા વિડીયોમાં જો ને તો એમ કે આ છોકરો તો હાવ ગાંડો છે જો.
આમ કરજે આમ.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કે તો.
એ રુદા, આપણે કહી દે સબસ્ક્રાઇબ કરજો, કહી દે તો કે.
મારા રુદુ કઈ તો બધા સબસ્ક્રાઇબ કરશે કા રુદુ કેતો?
એમ નહીં.
અમારા ઋતુ તો છે ને, મારા રેખાબેન કે મનીષાબેન કે બધા આવે ને છોકરાને આમ તો ગળનું ગાડું ભારી જાય ને બહુ મજા આવે. મામા ફૂઈને એટલું હબ, મામા ફૂઈના છોકરાને એટલું હબ છે તો સારું છે. અટાણે તો છે, મોટા થાય પછી તો કોને ખબર, અટાણે તો એટલું છે. તો કઈ નહીં, હાલો આપણે હવે વ્લોગ અહીંયા પૂરો કરી દેવાનો છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો ને જો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને મળશું કાલે હવે નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી.